નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે બેટરીના વાયરિંગ વિશે વાત કરવાના છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આ બે વાયર છે તે બેટરીની સાઈડ લાઇટના છે. આ બે વાયર છે તે બેટરીના છે. લાલ છે એ પ્લસ છે અને કાળો છે એ માઇનસ છે. સૌથી પહેલાં આપણે કોઇલનું વાયરિંગ કરવાનું રહેશે. કોઇલમાં એક બાજુ પર બે છેડા હોય અને એક બાજુ પર ત્રણ છેડા હોય છે. તેની અંદર આપણે ચાર્જિંગ બતાવે તેના ઇન્ડિકેટરનું વાયરિંગ કરવાનું હોય છે. ત્રણ છેડા હોય તેમાં જે વચ્ચે આવે એ માઇનસ છેડો હોય, તેમાં ઇન્ડિકેટરના કાળા કલરનો એટલે કે માઇનસ છેડો જોડી દેવાનો રહેશે. ત્યાર પછી વધેલા બે સાઈડના છેડા જોઈન્ટ મારેલા છે, તેની ઉપર બે ડાયોડ લગાડેલા હોય છે. ડાયોડનું કામ હોય છે જે કોઇલમાંથી બેટરી સુધી પાવર પહોંચાડે પણ બેટરીનો પાવર પાછો ન જવા દે. ત્યાર પછી ઇન્ડિકેટરનો વધેલો લાલ છેડો એટલે કે પ્લસ છેડો તમારે કોઇલમાંથી બે છેડા આવે ત્યાં દઈ દેવાનો રહેશે, ડાયોડના નીચેના ભાગમાં. ત્યાં લગાવ્યા પછી તમારે બેટરીના વાયરિંગ માથેથી એક રબરની ભૂંગળી હોય તે લગાવી દેવાની રહેશે, જેથી કરીને ડાયોડના છેડા ભેગા ન થાય અને પાવર શોર્ટ ના થાય. ત્યાર પછી તમારે આવું સોકેટ લઈ જે ડાયોડ લગાવેલા બે વાયર ભેગા છે તેને એક બાજુ દઈ દેવાના રહેશે. એક માઇનસ અને ઇન્ડિકેટરનો માઇનસ, તે બંનેને એક બાજુ લગાવી દેવાના રહેશે. ત્યાર પછી બેટરીના લાલ વાયરમાં એટલે કે પ્લસ વાયરમાં બીજો એક વાયરનો ટુકડો લગાડી દેવાનો રહેશે. આ બંને ભેગા કરેલા વાયરને કોઇલ બાજુ પ્લસમાં એટલે કે ડાયોડવાળા ભાગમાં દઈ દેવાનો રહેશે. ત્યાર પછી તે વધેલા ટુકડાનો બીજો ભાગ લઈ અને સ્વિચ લેવાની, સ્વિચની વચ્ચેના પોઈન્ટ ઉપર દઈ દેવાની રહેશે. ત્યાર પછી બેટરીનો માઇનસ વાયર લેવાનો, તેની ભેગો સાઈડ લાઇટનો કાળા કલરનો વાયર લેવાનો એટલે કે માઇનસ વાયર લેવાનો અને તેની ભેગો જોડી દેવાનો. ત્યાર પછી મેન લાઇટનો વાયર લેવાનો રહેશે, તેમાં પણ કાળા કલરનો વાયર લઈ અને બેટરીના માઇનસ એટલે કે કાળા વાયરમાં જોડી દેવાનો. એ ત્રણેય વાયરને ભેગા કરી અને કોઇલમાંથી જે માઇનસ આવે છે કાળો વાયર વચ્ચેનો એની ભેગો જોડી દેવાનો.
આટલું વાયરિંગ કર્યા પછી બેટરીના સાઈડ લાઇટમાંથી જે લાલ વાયર આવે છે પ્લસવાળો, તેને લઈને આપણે સ્વિચમાં કોઈ પણ બાજુ લગાડી દેવાનો. આટલું વાયરિંગ કર્યા પછી મેન લાઇટનો લાલ વાયર એટલે કે પ્લસવાળો વાયર લઈને સ્વિચમાં વધેલા પોઈન્ટમાં દઈ દેવાનો રહેશે. આટલું વાયરિંગ કર્યા પછી તમારે ફરી વખત બીજું એક સોકેટ લેવાનું છે. તેની અંદર કોઇલમાંથી આ વધેલા બે છેડા લાલ, તો કોઈ પણ કલરના હોઈ શકે છે, તે બંનેને એક એકમાં દઈ દેવાનું રહેશે. ત્યાર પછી તમારે ચાર્જિંગ માટેનો પ્લગમાં જે નાખવાનો વાયર આવે તે લેવાનો રહેશે. તે વાયરને કોઈ પણ જગ્યાએ આવી રીતના આંટી મારી અને પછી સોકેટની અંદર છેડા દેવાના, જેથી કરીને આપણે ચાર્જિંગને મૂકવા માટે વાયરને ખેંચીએ ત્યારે વાયર પૂરેપૂરો ખેંચાઈ ન જાય અંદરથી. મિત્રો, અમે આ અમારી યુટ્યુબ ચેનલમાં આવા જ વિડીયો મૂકવાના છીએ જે ખેડૂતોને ખૂબ જ ઉપયોગી થશે. જો તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ વિડીયો મૂકીએ તે વિડીયો તમારી પાસે આસાનીથી આવી જાય. ત્યાર પછી સાપને લઈને જે બેટરીના બોડીમાં ઉપરની બાજુ હોલ હોય તેમાં નાખી દેવાનું સાપની જગ્યાએ. કોઇલનું વાયરિંગ ન ખેંચાય તેવી રીતના અંદર નાખી દેવાની. ઇન્ડિકેટર માટે પણ એક સાઈડમાં જગ્યા હોય છે, તે જગ્યામાં નાખી દેવાનું. આ આપણી બેટરીનું સંપૂર્ણ વાયરિંગ પૂર્ણ થયેલ છે. ચાલો તો બેટરીને હવે ચેક કરી લઈએ.